નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6, વિષય છે અંગ્રેજી, જે નવું પાઠ્યપુસ્તક છે તેના યુનિટ 3 કે જેનું નામ છે strength of nature, તેના ભાગ 1ની અંદર આજે આપણે પાઠ સમજૂતીમાં લિસનિંગની જે એક્ટિવિટી આપેલી છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 3 ભાગ 1. સૌપ્રથમ લિસનિંગની એક્ટિવિટી છે, જેમાં રિસાઇટ એન્ડ એન્જોય કવિતા આપેલી છે આપણને, મોર્નિંગ સોંગ. તો ચાલો આપણે કવિતાને વાંચતા જઈએ અને સમજતા જઈએ. When birds get up in the morning, they always say good morning. એટલે કે જ્યારે પક્ષીઓ સવારે ઉઠે છે તેઓ હંમેશા બોલે છે ગુડ મોર્નિંગ, એટલે કે સુપ્રભાત. બીજી પંક્તિ, When birds get up in the morning, this is what they say. કે જ્યારે પક્ષીઓ સવારે ઉઠે છે તેઓ આવું બોલે છે. શું બોલે છે? તો chirp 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 ચી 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 ચી. એટલે કે પક્ષીઓના બોલવાનો અવાજ જે ચી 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 હોય છે તે પ્રકારે તેઓ બોલે છે. ત્યાર પછી ચોથી પંક્તિ, When birds get up in the morning, this is what they say. કે જ્યારે પક્ષીઓ સવારે ઉઠે છે તેઓ આવું બોલે છે. આ પ્રકારે પક્ષીઓ વિશે આપણને પંક્તિ આપેલી હતી. બીજી પંક્તિ જોઈએ, When dogs get up in the morning, they always say good morning. એટલે કે જ્યારે કૂતરા સવારે ઉઠે છે તેઓ હંમેશા બોલે છે સુપ્રભાત. When dogs get up in the morning, this is what they say. જ્યારે કૂતરા સવારે ઉઠે છે ત્યારે તેઓ આવું બોલે છે. કૂતરા કેવું બોલે વિદ્યાર્થી મિત્રો? તો કૂતરા બોલશે ભવ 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 ભવ. ત્યાર પછી ચોથી પંક્તિ, When dogs get up in the morning, this is what they say. એટલે જ્યારે કૂતરા સવારે ઉઠે છે તેઓ આવું બોલે છે. તો આ પ્રકારે આપણે પંક્તિ છે તે જોઈ, ગુજરાતી પણ જોયું, જે મોર્નિંગ સોંગ છે, પ્રાણીઓ પક્ષીઓ કેવી રીતે બોલે છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો તો વિષય બતાવશે, વિષય પસંદ કરશો તો પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો એટલે તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ, આગળની પ્રવૃત્તિ જોઈએ. Study the example and write new stanza for the poem. એટલે કે ઉદાહરણ છે તે વાંચી અને આપણે નવી પંક્તિ છે તેની રચના કરવાની છે. તો અહીં આપણને ઉદાહરણ આપેલું છે કે જે જગ્યાએ બર્ડ્સ અને ડોગ્સ આપેલું હતું તેની જગ્યાએ આપણે કેટ્સ અને તેનો અવાજ મ્યાઉ મ્યાઉ મૂકી અને ફરીથી કાવ્ય લખવાનું છે. તો તે કંઈક આવી રીતે થયું. આપણે હવે ગુજરાતી નહીં કરીએ, કેમ કે જે આગળનું હતું તે જ પ્રકારે બધામાં થશે. માત્ર શબ્દો છે તે તમારે બદલવાના છે. જે જગ્યાએ પક્ષીઓ હતા બર્ડ્સ, તેની જગ્યાએ હવે બિલાડી આવી જશે. તો ચાલો કરીએ. તો when cats get up in the morning, they always say good morning. When cats get up in the morning, this is what they say. તો meow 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 meow. When cats get up in the morning, this is what they say. તો આવી રીતે બિલાડી જ્યારે સવારે ઉઠે છે ત્યારે તે બધાને સુપ્રભાત કહે છે અને પછી તે મ્યાઉ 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 બોલે છે. એવી રીતે આપણને ડક, ડક્સ અને ક્વેક. તો ચાલો આપણે પંક્તિને પૂરી કરીએ. તો પેલી થશે when ducks get up in the morning, they always say good morning. When ducks get up in the morning, this is what they say. તો શું બોલશે? તો તે બોલશે quack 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 quack. When ducks get up in the morning, this is what they say. ત્યાર પછી બીજું છે ક્રોઝ અને કાઉ. તો તેની પંક્તિ આ પ્રકારે થશે કે when crows get up in the morning, they always say good morning. When crows get up in the morning, this is what they say. તો તે બોલશે કાઉ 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 કાઉ. When crows gets up in the morning, this is what they say.
આવી રીતે આપણે કાવ્ય પંક્તિઓ જે અધૂરી છે તેને પૂરી કરીશું. ચાલો, હવે આગળ જઈએ. Listen to the story. વાર્તા સાંભળો. Everyone is unique, એટલે કે દરેક કંઈક ખાસ છે. તો ચાલો, આપણે વાર્તા છે તેને સમજતા જઈએ, તેને વાંચતા જઈએ અને તેનું ભાષાંતર કરતા જઈએ. ચાલો જોઈએ પહેલો ફકરો. Once upon a time there were different animals living together in a big forest. Forest એટલે જંગલ અને લિવિંગ એટલે રહેવું, ડિફરન્ટ એટલે જુદા જુદા. તો એકવાર એક મોટા જંગલમાં વિવિધ પ્રાણીઓ એક સાથે રહેતા હતા. ટુગેધર એટલે એક સાથે. Each animal had its own unique ability, એટલે કે એબિલિટી એટલે ક્ષમતા અને યુનિક એટલે અનન્ય. તો દરેક પ્રાણીને પોતાની અનન્ય ક્ષમતા હતી. Those abilities made them special. Special એટલે ખાસ. આ ક્ષમતાઓ કે તે ક્ષમતાઓ તેમને ખાસ કે વિશિષ્ટ બનાવતી હતી. There was a old wise old banyan tree. Wise એટલે સમજુ અને ઓલ્ડ એટલે જૂનું. તો જંગલમાં એક સમજદાર પ્રાચીન વડલો હતો. ઓલ્ડ એટલે જૂનું અથવા તો પ્રાચીન, બનિયાન ટ્રી એટલે વડલો. He watched over the forest and appreciated the uniqueness of every animal. એટલે કે બગલો, આ વડલો છે તે જંગલને જુએ છે, જંગલનું ધ્યાન રાખતો અને પ્રાણીઓની વિશિષ્ટતાની કદર કરતો. એપ્રિશિએટ એટલે કદર કરવી, યુનિકનેસ એટલે વિશિષ્ટતાઓ. આગળ જોઈએ. One day the animals started comparing themselves to one another. Comparing એટલે સરખામણી કરવી અને ધેમસેલ્વ્સ એટલે પોતાની જાતની. તો એક દિવસ પ્રાણીઓ પોતાને એકબીજા સાથે સરખાવવા લાગ્યા. They wished they had others' ability too. તેઓ ઈચ્છતા હતા કે તેમનામાં બીજા જેવી ક્ષમતાઓ પણ હોય. The wise old banyan tree called all the animals together and shared a valuable lesson. સમજદાર પ્રાચીન વડલાએ બધા પ્રાણીઓને એકઠા કર્યા અને તેમને એક અમૂલ્ય શીખ આપી. વેલ્યુએબલ લેસન એટલે અમૂલ્ય શીખ કે પાઠ. He explained that each animal was unique and had some special to offer. Explained એટલે તેણે સમજાવ્યું. શું સમજાવ્યું? કે દરેક પ્રાણી અનન્ય હોય છે અને તેને કંઈક વિશેષ આપવાનું હોય છે. The birds could sing beautifully, એટલે કે પક્ષીઓ સરસ ગાઈ શકે છે. The rabbits were fast, સસલું ઝડપી છે. The squirrels were excellent climbers and the bees were hard working, એટલે કે ખિસકોલીઓ ઉત્તમ ચડનાર, ક્લાઇમ્બર એટલે ચડનાર અને બીઝ એટલે મધમાખીઓ, હાર્ડ વર્કિંગ એટલે મહેનતુ. તો ખિસકોલીઓ ઉત્તમ ચડનાર હોય છે અને મધમાખી મહેનતુ હોય છે. The animals realized that their differences made the forest a deserve and wonderful place. બધા પ્રાણીઓને સમજાઈ ગયું કે તેમની વિવિધતાઓ જ જંગલને એક ભિન્ન અને અદ્ભુત સ્થળ બનાવે છે. They understood, એટલે કે તેઓ સમજ્યા, that everyone's uniqueness added the beauty of their community, એટલે કે તેમને દરેકને સમજાયું કે દરેકની વિશિષ્ટતા તેમના સમૂહની સુંદરતામાં વધારો કરે છે. ચલો, આગળનો ફકરો જોઈએ. From that day, the animals embraced their individuality and learned to celebrate each other's strength. એટલે કે તે દિવસથી બધા પ્રાણીઓએ પોતાનું વ્યક્તિત્વ સ્વીકાર્યું અને એકબીજાના સામર્થ્યના વખાણ કરતા શીખ્યા. They lived harmoniously and started appreciating one another. તેઓ સંવાદિતા સાથે રહેવા લાગ્યા. હાર્મોનિયસલી એટલે સંવાદિતા અને એપ્રિસિએટિંગ એટલે કે કદર કરવી. તો તેઓ સંવાદિતા સાથે જીવવા લાગ્યા અને એકબીજાની કદર કરવા લાગ્યા. Everyone is unique in their own way and that diversity makes the world a better place. એટલે કે દરેક પોતાની રીતે અનન્ય હોય છે અને તે વિવિધતા વિશ્વને વધુ સારું બનાવે છે. તો આ પ્રકારે આપણી જે સ્ટોરી છે તે પૂરી થઈ છે, જેમાં એક પ્રાચીન વડલો છે તે બધાને આ વાત સમજાવે છે કે દરેકની આવડત છે તે કંઈક ખાસ છે અને બધા પક્ષીઓ, પ્રાણીઓ છે તે આ વાત સારી રીતે સમજે છે. ચાલો, હવે આગળ જઈએ. Replace the underlined words in the opposite meaning from the brackets. એટલે કે કૌંસમાં આપેલા શબ્દો છે તેના તે વિરુદ્ધાર્થી શબ્દો છે તે લીટી દોરેલ શબ્દોની જગ્યાએ આપણે મૂકી અને લખવાના છે. તો પેલું છે "We learnt some same objects in the school." તો સેમની જગ્યાએ આપણે વિરુદ્ધાર્થી શબ્દ મૂકીશું, તો "We learn different subjects in schools."
ત્યાર પછી બીજું, Every animal has common skills and abilities. તો કોમનની જગ્યાએ આપણે ડિફરન્ટ મૂકી અને ફરીથી યુનિક મૂકી અને ફરીથી વાક્ય લખીશું. જેમ કે Every animal has unique skills and abilities. ત્રીજું છે, Every part of plants is worthless. તો વર્થલેસની જગ્યાએ આપણે વેલ્યુએબલ મૂકીશું. વાક્ય થશે, Every part of a plant is valuable. ચોથું, The eagle has poor eyesight. તો પુઅરની જગ્યાએ આપણે શબ્દ મૂકીશું એક્સલન્ટ. તો The eagle has excellent eyesight. પાંચમું, Ants are lazy creatures. તો લેઝીની જગ્યાએ આપણે મૂકીશું હાર્ડ વર્કિંગ. વાક્ય થશે, Ants are hard working creatures. ત્યાર પછી મેચ એ વિથ બી, જોડકા જોડવાના છે. એક આપણને જોડેલું આપેલું છે જેમાં બીઝ, તો તેની સામે આવશે એફ, હાર્ડ વર્કિંગ. ત્યાર પછી ફોરેસ્ટ, તો તેની સામે આવશે સી, બિગ. એનિમલ્સ, તેની સામે આવશે એ, ડિફરન્ટ. બનિયાન ટ્રી, તેની સામે આવશે બી, વાઇઝ. લેસન, તો તેની સામે આવશે ડી, વેલ્યુએબલ. અને સ્ક્વિરલ્સ, તેની સામે આવશે ઈ, ક્લાઇમ્બર્સ. ત્યાર પછી આન્સર the questions, પ્રશ્નોના જવાબ આપો. પેલું, What did the animals start one day? એક દિવસ પ્રાણીઓએ શું શરૂ કર્યું? તો One day the animals started comparing themselves to one another. એટલે કે એક દિવસ પ્રાણીઓએ એકબીજા સાથે તેમની સરખામણી કરવાનું શરૂ કર્યું. બીજો પ્રશ્ન, What did the wise banyan tree explain to the animals? એટલે કે પ્રાચીન વડલાએ બધા પ્રાણીઓને શું સમજાવ્યું? તો The wise banyan tree explained that each animal was unique and had something special to offer. એટલે કે પ્રાચીન વડલાએ બધાને સમજાવ્યું કે બધા પ્રાણીઓ પાસે કંઈક વિશિષ્ટ ક્ષમતાઓ છે જે તેમને સારી બનાવે છે. ત્રીજો પ્રશ્ન, Are your friends unique in their abilities? તમારો મિત્ર તેની ક્ષમતાઓમાં કંઈક વિશિષ્ટ છે? તો Yes, my friends are unique in their abilities. એટલે કે મારા મિત્રમાં ખાસ ક્ષમતાઓ છે. ચોથો પ્રશ્ન, Do you compare your handwritings with your friends? એટલે કે તમે તમારા મિત્ર સાથે તમારા અક્ષરોને સરખાવો છો? તો Yes, I compare my handwriting with my friends. પાંચમું, One of your friends writes slowly. Would you tease him, her? તમારો એક મિત્ર છે તે લખવામાં ધીમો છે, શું તમે તેને ચીડવો છો?
તો No, I would not tease him her, કે ના, હું તેને ચીડવતો નથી. ત્યાર પછી કમ્પ્લીટ the table. અહીં આપણને કેટલીક સ્કિલ એન્ડ ક્વોલિટી આપેલી છે, તે તમારા કયા મિત્રમાં જોવા મળે છે તે તમારે અહીં લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં હું જે લખું છું તે સ્કિલ અને ક્વોલિટી અહીં હું નમૂનારૂપ લખું છું. તમારે તમારા વર્ગના વિદ્યાર્થીઓની અંદર આ પ્રકારની એબિલિટીઝ જોવા મળતી હોય તો તમારે તે પ્રકારે લખવાની છે. તો ચાલો જોઈએ, જેમાં સૌપ્રથમ આપણે મિત્રનું નામ અને તેમાં કઈ એબિલિટીઝ આપણને જોવા મળે છે તે આપણે લખીશું. તો પેલું છે મહેશ, જે હાઈ જમ્પ એટલે કે ઊંચો કૂદકો લગાવી શકે છે. રાજેશ, જે સિંગ બેટર એટલે કે સારું ગાઈ શકે છે. જીયાન, તો take part in elocution competition, એટલે કે તે વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લે છે. આર્ય, તો ગુડ હેન્ડ રાઇટિંગ, તેના અક્ષરો સારા થાય છે. અને હેત, તો જમ્પ લોંગ, એટલે કે તે લાંબો કૂદકો લગાવી શકે છે. તો આવી રીતે આપણે દરેકની એબિલિટીઝ છે તે લખીશું. તમે તમારા વર્ગની અંદર વિદ્યાર્થીઓમાં જે પ્રકારે ક્ષમતાઓ જોવા મળતી હોય તે પ્રકારે પણ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ 3 નેચર્સ સ્ટ્રેન્થ નો ભાગ 1 છે તે પૂરો કરીએ છીએ. આગળનો ભાગ 2 મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.